રાજકોટમાં મહા રક્તદાન કેમ્પ યોજાયો રાજકોટમાં વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું થેલેસેમિયા ગ્રસ્ત બાળકોને બ્લડ મળી રહે તે માટે માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશભાઈ ચાવડાના પ્રયાસ થકી કેમ્પનું આયોજન કરાયું સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ મારું નામ નિલેશ ચાવડા છે હું માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે સેવા આપું છું

જે હાલ ચાલુ છે આપણો કેમ્પ અને અત્યારે બસો એસી બોટલ ની આસપાસ તો બ્લડ એકત્ર થઈ ચૂક્યું છે અને હજી પણ કન્ટિન્યુ ચાલુ છે અને સમથિંગ ચારસો બોટલ થવાની શક્યતા છે અમારે સંસ્થાને આજે પંદરમું વર્ષ ચાલુ છે અને છેલ્લા બાર વર્ષથી આ દર વર્ષે વર્ષમાં ત્રણ વાર બ્લડ ડોનેશનના કેમ્પ કરવામાં આવે છે બીજી અમારી સંસ્થામાં એકસો ને પંચાણું લોકો અત્યારે હાલ જોડાયેલા છે અને અમારી સંસ્થામાં અન્ય સેવાકીય પ્રવૃત્તિ જુઓ તો વર્ષમાં ત્રણ વાર બ્લડ ડોનેશન ના કેમ્પ કરવામાં આવે છે મેડિકલ સાધનોની નિશુલ્ક સેવા આપવામાં આવે છે વિદ્યાર્થીઓને દર વર્ષે પચીસ હજાર ચોપડાનું રાહત દરે વિતરણ કરવામાં આવે છે ટ્રસ્ટ પરિવારનું સ્નેહમિલન સાંસ્કૃતિક પ્રોગ્રામ વિદ્યાર્થી સન્માન ઘણી બધી એક્ટિવિટી સાથે પંદર વર્ષથી જોડાયેલી છે આજનો અમારો ટાર્ગેટ ચારસો થી સવા ચારસો ફૂટ ની આસપાસ નો છે રક્તદાન કેમ્બ બે પૈદા સુધી ચાલુ છે લોકોને હું અપીલ કરીશ કે હજી સમય છે લગભગ અત્યારે બાર વાગ્યાની અસ્પશનો સમય થયો છે એક કલાકની વાત છે હજી જે કોઈ પણ કોઈને ડોનેટ કરવું હોય તો આવી શકે છે અને જે લોકોએ ડોનેટ કર્યું છે એના માટે કે અમને જે સાથ અને સહકાર આપ્યો છે અને જે આવી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાણા છો એ બધા માધવરાજી ચેરિટેબલ ટ્રસ્ટ સર્વે રક્તદાતા નો ખુબ આભાર માને છે માં મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે